ચાલ, સાથે બેસીને કાગળ વાંચીએ. વીત્યા વર્ષોની એ પળે પળ વાંચીએ. છે બરછડ કાગળ ને ઝાંખા અક્ષરો, કાળજીથી ખોલીને આ સળ વાંચીએ. ચાલ, સાથે બેસીને કાગળ વાંચીએ. પત્ર સૌ પીળા પડ્યા તો શું થયું? પત્ર સૌ પીળા પડ્યા તો શું થયું? તાજે તાજું ઝાકળ છાંટી આગળ વાંચીએ. કેમ તું રહી રહીને અટકી જાય છે? પળ કરી કઠણ ને આગળ વાંચીએ. પત્રના શબ્દો ને ચહેરાઓ ઝાંખા થયા, આંખથી લૂછી લઈ જળ વાંચીએ. ચાલ, સાથે બેસીને કાગળ વાંચીએ. લ્યો લ્યો, ટકી રહ્યું છે હજી થોડું સુવાસ, શ્વાસમાં ઘૂંટીને પીમળ વાંચી. માત્ર આ પત્રો જ સિલકમાં રહી ગયા, કઈ નથી આગળ. તો ચાલ, પાછળ વાંચીએ. ચાલ, સાથે બેસીને કાગળ વાંચીએ. વીત્યા વર્ષોની પળે પળ વાંચીએ. ચાલ, કાગળ વાંચીએ.